પંચમહાલ સહિત અન્ય કેટલાક જિલ્લાઓમાં ભાજપ દ્વારા જિલ્લા અધ્યક્ષની નિમણૂક બાકી રાખવામાં આવી હતી. ત્યારે આજે ગુજરાત પ્રદેશ ભાજપના ચૂંટણી અધિકારી ઉદય કાનગડ દ્વારા પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મયંક દેસાઈના નામની જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જાહેરાત કરાયા બાદ કાર્યકરોએ નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી.
અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, પ્રદેશની આખી ટીમ અને રાષ્ટ્રીય અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને અમારા પંચમહાલ જિલ્લાના પ્રમુખ એવા અશ્વિન કાકા, અમારી પંચમહાલની ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ, સંગઠનના મહામંત્રી, સૌ પેશ સમિતિના સભ્યો, પ્રાથમિક સદસ્યો, પંચમહાલની આખી ટીમ થકી જ્યારે આખી આ વરણી કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર જે સંગઠનની કામગીરી પ્રદેશ દ્વારા અમને સોંપવામાં આવશે એ અમે સૌ સંગઠનના કાર્યકરો ભેગા મળીને સંગઠનની કામગીરી કરીશું.